હાલો ખીરસરા નદીએ નાવાની મજા કરવા હાલો. આજતા નાઈ નાઈ કરવા જાય છે. નદી આવી ગયા છે. હાલો મંજુમાં, ઉતરો અંદર. જો આ સાયણી લઈને નાવાનું મહત્વ એ છે કે આ સાયણીમાંથી જેટલા ટીપા પાણીના પડે ને એટલી વાર આપણું સ્નાન કર્યું ગણાય અને પિતૃદેવ માટે.
હા.
અને બાકી બીજું શું કહેવાય કે આપણે કોઈ જીવાય કે કોઈ જાણો કે કોઈ આપણા હાથે મરી ગયા હોય, કેમ કે રસોઈ કરતા હોય, કોઈ પગે કચરાઈ ગયા હોય, કોઈ વાહનમાં, આ તે બધું થતું હોય ને, તો આ એક દિવસ એવો આવે છે કે આપણે નદીએ ત્રણ વખત સ્નાન કરીએ ને તો ઘણો ફાયદો થાય. અને એક કહેવા લાયક આમ બધા શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે સારું કહેવાય એમ, બે ત્રણ વાર સ્નાન કરાય ને પ્લસ સાયણી લઈને કરાય. એટલે તો ચાવણી ભેગી લઈને આવ્યા છે ને બધા પાંચ પાંચ લોટા માંડ્યા છે રેડવા જ છે.
મંજુમાન તો ઠેડીને લઈ આવવાની જરૂર છે. બોલો અંદર. કાળી સામે તો જો મમ્મી, સામે જોવા દે.
કરો મજા મજા, નાઈ નાઈ કરવા હાલો ખીરસરા નદીમાં જોરદાર.
બહુ કરી મંજુમાં, આંધળો જ ન રહેવાય. જોઈ લો, બધાય નવરાવીને પોતે અહીંયા આવ્યા તો ન ખાવ તો પછી અસલ ધોધ આવતો હતો ચોખા પાણીનો.
એલા આમ કરાય તો અહીંયા એને હાટું થઈને આવી ને. બાવડું પકડી ખેંચો ને.
એ નાને હું મોટી માં આમ કાંઠા ઉપર પકડાય એવું નથી.
એના લોટે લોટે નાતા હતા એ કેવી ભેગું થાય.
આ વાલમ ભાભી
હો હા બસ એ બસ. આલ્યો તમારો કોક વિડીયો ઉતારો ને.
વાલમ ભાભી વિડીયો એ છે
નહીં
લાવ વાલમ ભાઈ,
ને કાનમાં વહી જાય એમ ઉડાડી ને એમાં
એ વાલમ ભાભી ઊંડા નો જાત.
ઉતારો તમારો.
નથી ઉતારવો એમ.
હું વાંધો નહીં, મેં વાતો તો
લડકી બડી
અનજાની હે, સપના હે સચ હે કહાની હે,
ઓહો. જોયું તો ઓલા હાંજે હવારે પણ આમાં देखो ये पगली ये तो वही दीवानी है. હે બેલો, તને કહું છું,
ના ખબર ને ના ઓલો
તારા જેવું છે કે વેખરો છે એમ કહું છું.
વેખરો જ છે ના ગારા જેવું છે એમ તો. હાલ બસ હવે વાંધો નહીં.
એને કોણ જોવાનું?
ક્યાં જશે આમ? ન્યા વેખરો છે ચીકણું?
રીતે નીચે બેસી જા પછી.
આ સાયણી દાણા કેવા માંગે હે વાલમ બેન? હા, મજ સોનલબેન, ન્યા વેખરો છે ચીકણું છે?
વેકડો છે.
અહીં તો ચીકણું ચીકણું.
મછલી જલ કી રાણી, જીવન કમાની નદીમાં પાણી જાતા.
છે આગળ. જો જો જો, ક્યાં ટાણા બંધ છે? જોયેલી
ના એ તારા ફ્રીલી રહો, મારે કોઈ નથી જવાનું.
આને હવે એવું નથી કરતો, ખોટું બોલવા મમ્મી.
તાપતી કરે કોઈ નથી કરતું, તું કરતી હશે. ચાલ આપણે
એને દોરી આડી પેલું એમનું નથી જાવું બેલું તો
ના ના એ પણ નથી જાતું.
વિડીયો ઉતાર.
સોઈ આપણી લે મમ્મીની. મમ્મીને લેતી જાય ભેગી.
તમે ઓલી બાજુ જાવ.
ના ના, એને ખીજાવવું પડે. એ વળી કઈ વાળી મૂળો.
હાલે એમ કરી હાલ.
આ તું આ ફોન લઈ લેતા, તું કહી દેતા સોનલબેન ની ચોણી.
લોટાણીયા જ લીધા છે એને પણ. વાહ ઓલા પણ
બરાબર આપીએ કે નહીં? મને કરવું એમ ઊભા રહો.
આ ગોંકી ના વાટે હાથ અપડાય. તેથી પીવા ગયું તો ખબર ને?
ના.
ગરમીના પેટ નહીં આખું જો લાલ થઈ ગઈ દારૂ પીતો.
પાડોશીનો વા આવી ગયો લા.
આ મારી હવે અહીંથી ઢીંઢું બે પકડ્યું એક એક. હવે હું આમ મજા
અરે ઓલો બેન ઉતારો તો.
આમ
જો તો ઓલ દોરી દોરી જઈ જો.
ઉતારો ઉતારો ઉતારો.
હાલ આમ
બહુ પેટમાં દુખવાનું હતો.
અરે રો વિડિયો.
અરે ડોસીમાન વિડિયો ઉતારે આખો.
એ મંજુમા કેવા લાગે જો તો વિડીયોમાં? એ બાપા જો તા, એ બાપા
મારી
વિડીયોમાં કેવા લાગે જો તા.
એને એમ કે મારો ઉતારે.
યા એમ જો તો તમારો વિડીયો ઉતારે. ઓય હાકરો ને ઓલું કરી મમ્મી તું આમ આવતી રહે.
માર મમ્મી ને અહીંયા જાત્રામાં જઈને તો
મસ્ત વાહે લોકેશન સરસ આવે છે.
એ દેવ ભાગો મત, मैं तुम्हें बचा लूंगा, किसी दूर रहो, किसी दूर रहो.
નહીં નહીં કરી લીધું છે મસ્ત મજાનું નદીમાં અને હવે જાય છી, હાલતા થાય ક્યાંક નાસ્તા પાણી કરી લઈ થોડા થોડા. ભૂખરી લગી હે. સાસુમાં આગા આગા ભાગે છે. હાલો હાલો, કેવી લીલી વાડી વાડી આવી કોઈ વાત પૂછોમાં. ઓ હાવ જાણે ગાંડી ગીર જોઈ લ્યો ને એવું રસ્તા માંડું આવ્યું અમને તા.
ઉમાં ઉતાર લેવાય ને, એક્ટિવા ઉતાર લેવાય.
ચાલુ એમાં એક્ટિવામાં ઉતાર્યો ને હોય કે દેખતા ઈ અજાણ્યો ને હું અજાણી કે પાછા ફરક બેહી ગયો.
અરે વાલમ ભાભી બોલતા હતા, હું જજ આમે બોલું, જજ આમે બોલું, પોલીસ વાળા બીતા હોય.
મને કઈ ફેર ના પડે, એ તો ઓલા ભાઈ.